હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે આપણે સવાર સવારમાં રેડી થઈ ગયા છે. આજે છે શનિવાર અને આપણે જવાના છે સુરત. તો સુરત શું કામે જવાનું છે અને કોની કોને સાથે જવાનું છે એ તમને આગળ વ્લોગમાં ખબર પડશે. તો ચાલો મળીએ સુરતમાં. તો હું સુરત જાઉં છું તો બાના ભાઈ સુરત રહે છે. હાલો બા, આવું જ તમારે સુરત? કેમ, શું વાંધો છે? હાલો ને, જગ્યા છે ગાડીમાં. હવે તમે આવતા કેમ નથી ક્યાંય? સારું છે તું શરીર? હા, તો નહોતું હાલતું એમાંથી હાલવા હમણાં સામે બે વાત મળ્યા છો કે હવે એનાથી વધારે કેટલું હાલે? તો હાલો હાલો, મજા આવશે. બધા મામા તમને યાદ કરે છે. તો એ થવું આ બધા તમને જોયા હો વિડીયોમાં, બધાય ખબર કાઢવા આવજો બાની, બાને મજા આનથી. તો તો હું, પિયુષભાઈ, ભાભી અને એના બેન સુરત જવા નીકળે છે. અત્યારે અમે નડિયાદમાં ભાભીના બેનને લેવા પહોંચી ગયા છે. બરોબર ને? એવું જ છે ને? અને હવે સુરત કેટલા વાગે પહોંચીએ ખબર નહીં, કારણ કે આ તો જમાડશે જ આપણને. ચા નાસ્તો કરી લઈએ. હાલો, કહેતા નહીં કોઈને, આપણે એને વાત નહીં કરીએ, પણ હવે તાણ કરે તો હું ના નથી પાડી શકતો કોઈને, એવું છે.
ના તો કેમ નહીં પાડી, અમદાવાદથી ખાધા
હા, ચલો ચા નાસ્તો કરી લઈએ. તો અમે સુરત જવા નીકળી ગયા હતા, પણ આપણે સુરતમાં કોન્ટેક્ટ કર્યો તો ખબર પડી કે આજે છે ગણેશ વિસર્જન, તો માર્કેટ પૂરેપૂરી બંધ હશે. તો અમે પાછા નડિયાદમાં ફરીને પાછા ભાભીના બેનના ઘરે પહોંચી ગયા છીએ. હવે અહીંથી અમે બે જઈશું પાછા અમદાવાદ. ના, નીરવ નડિયાદમાં જ છે, નીરવને મળી લઈએ, તબિયત બબિયત પૂછી લઈએ કેમ છે, અને પછી અમદાવાદ. બરાબર?
હવે આયા છે તો કંઈક કામ તો કરીને જઈએ, કોકને તો મળતા
નીરવને એક સારું કામ કરી લઈએ.
તો.
નીરવને એમ થોડુંક આમ થાય કે ના આવ્યા, અને થોડીક ચા પીવડાવી દઈએ. હવે નહીં હો. તો અત્યારે હું નીરવને મળવા નડિયાદ આવ્યો છું. કેમ છે નીરવ હવે?
મજા મજા.
તને લાસ્ટ ફ્રાઈડે મૂકી ગયો તો જ્યારથી વજન પાછો ઘટી ગયો તારો.
તો પછી વજન ઘટાડ્યો મેં, ઘટી નથી ગયો, મહેનત કરું.
તો અહીં એક્સરસાઇઝ કરી શકું?
એક્સરસાઇઝ નહીં, અહીંયા ડાયટ આપે એટલે.
અને ભાભીનો વજન વધે છે.
વધતો નથી, મારો ઘટે જ છે.
હા, વધી ગયો. અહીં આવ્યો જ્યારે સિત્તેર હતો ત્યારે પંચોતેર દેખાય છે.
પંચોતેર હું પંચાણું જ કરી નાખો.
તને ભાવે છે ભાઈ ખાવાનું અહીંનું?
હવે વાંધો નહીં આવ્યો, થોડુંક અલગ લાગે પણ હાલે.
ખાઈ લેજો. બધા કહેતા હતા ને તમે મારા વિડીયો જોવો કે નીરવભાઈ કેમ છો, નીરવભાઈ સારું જ જોવો. હા, સારું છે.
એક નંબર.
હા, તો નીરવની ખબર અંતર પૂછીને અમે નીકળી ગયા છીએ અમદાવાદ જવા, કારણ કે સુરત તો કાલે જવાનું છે. તો હવે એમ થયું કે થોડા દાલ વડા ટેસ્ટ કરી લઈએ નડિયાદના, તો રસ
જોઈ લઈએ કેવા મળે છે, ખવાય એવા છે કે નહીં, તો તમને કેતા ફાવે.
કે કેવું છે અહીં નડિયાદનું. પણ નડિયાદમાં આજે ગણેશ વિસર્જનનો પ્રોગ્રામ એવો ચાલે છે કે રોડ બ્લોક છે બધા, એટલે દાલવડા ગોતો થોડા મુશ્કેલ છે પણ અશક્ય નથી. તો આપણે ગોતી બતાવશું અને ખાઈ બતાવશું. અને પછી આ સાથે ડુંગળી હોય, ઓહો નેક્સ્ટ લેવલ મજા.
કેમ કે દાળવડાના લવર જ અલગ હોય, એ ગમે ત્યાંથી દાળવડા ગોતે, મરચા હોય,
પણ મળે તો
ગોતવા જ પડશે ને ભાઈ.
ક્યાંક તો આ વરસાદી માહોલ છે ને એટલે, બાકી અમે ના ખાઈએ, પણ વરસાદી માહોલમાં દાળવડા ખાઈ બતાવશું આપણે.
ઉનાળામાં થોડી દાળવડા ખાઈએ, ચોમાસામાં જ ખાવાના હોય.
હા, મોંજનીસ મળ્યું, પણ આપણે દાલવડા ગોતવાના છે.
પટેલની પાણીપુરી આવી ગઈ, ચાટ ભંડાર આવી ગયો.
પણ દાલવડા તમને કીધું તો નડિયાદમાં ફૂલ ટ્રાફિક છે, રોડ બ્લોક છે, જુઓ તમે. Because કે ગણપતિ વિસર્જન છે ને, જોરદાર ગણપતિ છે, જુઓ તમે. અલા એ સાઈડ સાઈડ કરો થોડીક, ઓહો જુઓ મસ્ત ગણપતિ છે. અને પબ્લિક એટલે તમે જુઓ ફૂલ ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક જુઓ તમે. બ્લોક થઈ ગયું છે બધું, વરસાદ છે અને ફૂલ ટ્રાફિક છે. તો ફાઇનલી ગોતતા ગોતતા અમે અમદાવાદ પહોંચી ગયા. અમદાવાદમાં અમને ઓઢવની અંદર દાલવડા મળી રહ્યા છે. નડિયાદમાં ક્યાંય દાલવડા મળતા નથી.
ભાઈ નડિયાદમાં વિચારતા હોય ને તો ના વિચારતા હોય દાળવડા.
હવે તમે કોઈ દિવસ નડિયાદમાં દાલવડા ખાવાનું વિચારતા નહીં. અમે શોધી લીધા છે, ક્યાંય મળતા નથી. તોય નડિયાદવાળા આમાં કમેન્ટ કરશે કે અમને અહીંયા મળે ત્યાં મળે, પણ નથી મળતા. તમે બધા ખોટા છો બધા.
અડધું આખું જ નડિયાદ ફરી લીધું, આમથી આયા ને આમથી ગયા.
અડધું નહીં, આખું જ ભીડ આમ આ છેડેથી આવ્યા ને આમથી, હા સર્ક્યુલર રૂટમાં આવ્યા હતા ને અમદાવાદ નડિયાદ અમદાવાદ. પણ અમદાવાદમાં અમને આ કાકાના દાલવડા મળી ગયા છે જે જોરદાર બનાવે છે. તો હવે ખાઈ લઈએ,
અને હું તો નાનપણથી કહું, સ્કૂલમાંથી, આ સ્કૂલમાં ભણતો ને ત્યારથી કહું, એટલે મજા જ આવશે.
તો હવે ખાઈ લઈએ. ચલો ગરમા ગરમ ડુંગળી સાથે. તો ઘરે પહોંચી ગયો છું, સાડા છ વાગી ગયા છે. થોડીક ચા પી લઈએ અને રાતે આપણે સાડા ત્રણે પાછા સુરત જવા નીકળીશું, કારણ કે કાલ તો માર્કેટ ઓપન હશે કાપડ બજાર, તો કાલે ખરીદી કરી લઈશું. આજે તો ગણેશ વિસર્જનના કારણે બધું બંધ હતું, તો ચા પી લઈએ અને મસ્ત આરામ કરીએ. હવે કાલે સવારે એટલે કે રાતે ત્રણ વાગે અમારે જવાનું છે સુરત, અને અત્યારે બાર વાગે ચા પીવા મળ્યા છે અમે બધા. આ મારો મન ડગાવી રહ્યા છે આ બે, એ કે તું જિંદગીમાં સુરત નહીં પહોંચી કે પાછો જ આવીશ કાલે, ખોટો જામાં.
ખોટો વરસાદ નડશે ભાઈ, પાછો અહીંયા હૂતો રહે ને સાનો મનો.
પણ આ લોકોને હું આ વિડીયો દ્વારા કહેવા માંગુ છું કે હું સુરત જઈને બતાવીશ.
પાછું સર્ક્યુલર રૂટ આવશે અમદાવાદ નડિયાદ અમદાવાદ.
અને <laughs>
સર્ક્યુલર જો કાલ પાછો આવ્યો સિટી આમ બંધ કરી દેવામાં આવશે.
કાલે આપણે પાછા નહીં આવી, રાતે ત્રણ વાગે નીકળીશું સુરત જવાનું, સવારે સુરત પહોંચી જઈશું, ખરીદી કરીને જ પાછા આવીશું. રાજુ
રાહ જોઈએ કાલે અહીંયા આ જ જગ્યાએ.
રાજુ રાહ જોવે બીજું.
રાહ જો, ચાલો આપણે સુઈ જઈએ. તો તો સવા ત્રણ થઈ ગયા છે ને ફાઇનલી ફરીવાર અમે સુરત જવા નીકળી ગયા છીએ. તમને પહેલાં કીધું સુરત જવા, આ સેકન્ડ ટાઈમ આજે ના આજે અમે સુરત જવા નીકળ્યા છીએ. ફૂલ વરસાદની બાકાજી કે હાલે છે, મોરે મોરો દીધો છે વરસાદે. હવે આ વખતે અમે પહોંચી બતાવશું સુરતમાં. શું કેવું?
આ વખતે તો ગાડીને નાવડી કરવી પડે ને તોય નાવડી કરીને પણ સુરત તો પહોંચી બતાવું.
ફાઇનલી હવે સુરત જવાનું છે, જે થવું હોય થાય. અહીંયાથી ડાયરેક્ટ સુરત, એટલે વચ્ચે અડચણો આવશે પણ એ આપણે સાઈડમાં કરી.
એ તો રહેવાનું, ફેમિલી લઈને બેઠા છે તો અડચણો તો રહેવાની.
હા, જો આ વરસાદ જુઓ તમે, ફૂલ બાકાજી કે છે અત્યારે, ફૂલ બાકાજી.
અને વાગી ગયા છે રાતના ત્રણ ને પંદર.
હવે કેટલા વાગે પહોંચીએ જોવાનું છે ખાલી.
પહોંચી તો બતાવીશ.
આવ સારું હાલો. આ દિલ્હી બોમ્બે નવો હાઈવે છે, એ આગળ ફૂલ ટ્રાફિકમાં છે ભરૂચ. તો બધા રોંગ સાઈડમાં લીધી છે. આ રસ્તો નવો હજી બને છે, હજી બન્યો નથી. તો વચ્ચે બધા પાણાને એવું નાખેલું છે, તો એને તોડીને આપણે સાઈડમાં કરીને રસ્તો ખોલી નાખવાનો છે. તો હું આપણે ડાયરેક્ટ અંકલેશ્વરને આગળ કીમ નીકળી જઈશું. કામકાજ ચાલુ છે ફૂલ, જુઓ તમે ફૂલ કામકાજ ચાલુ અને ફૂલ ટ્રાફિક છે, જોઈ લ્યો. તો ફાઇનલી સુરતમાં કાપોદરા પહોંચી ગયો છું અને પેલું કામ સુરતમાં પહોંચીને આપણે આલુપુરી અને ખાવસા ખાવાનું છે. ખાવસા અને આલુપુરી અહીં મળી રહી તો આપણે ખાવામાં આવશે કૃષ્ણામાં. સુરતમાં આવી અને ખાવસા અને આલુપુરી ના ખાઈએ તો સુરતમાં આવ્યા ના ખાઈએ, બરોબર ને? મજા આવી ને?
હાલી જાય.
નવું નવું ટેસ્ટ કરીએ છીએ, ભાવે ના ભાવે વસ્તુ બને છે. હું નાસ્તો કરી લઈએ તો બપોર પછી શોપિંગ હરખી થાય. પછી જવાનું છે બોમ્બે માર્કેટમાં શોપિંગ કરવા. ચાલો, તો હું અને પિયુષભાઈ માથું દુખે છે ભાભીને તો ટીકડી લેવા નીકળ્યા હતા, પણ વરસાદની બાકાજી કી બોલે જો ફૂલ.
અમારી ટીકડી નીકળી ગઈ.
એટલે અમારી ટિકિટ નીકળી ગઈ ને મને ગમે ઊભું રહી જવું પડ્યું છે. વાહે તમે છોકરી દેખાય, છોકરીઓ નથી, કૂતરું છે. કારણ કે આ શોરૂમ છે સાડીનો, સુરતમાં સાડીના શોરૂમ બહુ છે, તો લેવી હોય તો આવી જજો. અમને પછી પૂછતા નહીં ક્યાં છે ને શું છે, તમે આવી જજો સુરતમાં. ફૂલ બાકાજી કીજો. તો ફાઇનલી સુરતમાં અમે સપ્તપદીમાં સાડી લેવા પહોંચી ગયા હતા. ભાભી સાડી ટ્રાય કરે છે, મસ્ત મસ્ત સાડીઓ છે. જો અમને તો બધી ગમે છે, પણ આપણે બેને લેવાની કાંઈ નથી. સારી સારી સાડી બતાવે છે આ બેન, આ બેન. અને તમારે લેવાની છે કે ને લેવાની તો લઈ લો જલ્દી. જો સ્ટોક આટલો લીધો છે મેં, હવે બાકીનો અમદાવાદ પહોંચી જશે, બરોબર ને પિયુષભાઈ?
બરોબર.
તો સાડીની ખરીદી થઈ ગઈ છે. તો હું ને પિયુષભાઈ અત્યારે સુરતની શું કહેવાય, હા, સુરતની ગલીઓમાં શહેર કરવા નીકળ્યા છે, કારણ કે વેધર એક નંબર છે, જોવા તમે મોજ આવે એવું છે. તો કાકાની એક્ટિવા લઈ લીધી છે, ગાડી ત્યાં મૂકી દીધી અને મોજું મારી હતી. ભાભીને સાડીને બધું જોવે ત્યાં સુધી અમે લેરું કરીએ લેરું. તો અમદાવાદ જવા માટે રિટર્ન થઈ ગયા હતા આપણે ત્રણ વાગે. આ છે મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે અને આ છે એનું ફૂડ ઢાબા. હવે ચા પાણી અમે ગોતતા હતા તો અહીંયા મળી રહી તો સારી વાત છે. ચા પાણી પીને અમદાવાદ તરફ પ્રયાણ કરીએ, બરોબર ને? પૂરેપૂરા થાકી ગયા ને આજે? પૂરેપૂરા. સુરતના રસ્તા એટલે શું કેવું સુરતના રસ્તા વિશે? હાથ જોડ દીધા એટલે સમજી લેજો કે સુરતના રસ્તા વિશે. તો અત્યારે એક્સપ્રેસ હાઈવે ઉપર જઈએ ને વાઇપરનું પાણી પતી ગયું છે, તો આપણે પાણી નાખી દઈએ આમાં. એટલે થોડું કરો તો થોડું ઘણું, કારણ કે બહુ બધું ઉડે છે જે આપણને કંઈ દેખાવ દેતું નથી, તો આ થોડુંક પાણી નાખી દઈએ ને તો આપણું કામ થઈ જાય અને અમદાવાદ પહોંચી જઈએ શાંતિથી. થાયકાથી બહુ અને જલ્દી પહોંચે તો સારી વાત. શું કેવું,
હવે તો ભાઈ સુરત બહુ પછી, હા, ચોમાસામાં ના જવાય, દિવાળી પછી જ.
સુરત ના જવાય. સારું હાલો, જલ્દી અમદાવાદ હો. એ નાખી દો અહીંયા. સોરી, કચરો ક્યારે ક્યારે ફેંકતા નહીં.
હા,
હા તો લઈ જાઓ. તો ફાઇનલી અમે અમદાવાદ પહોંચી ગયા છે. રાતના સાડા નવ વાગી ગયા છે. ભાભીને એના બેનને બધાને ડ્રોપ કરી દીધા અને હવે મને ડ્રોપ કરવા આવે છે પિયુષભાઈ. ડ્રોપ કરી દો તો સારી વાત છે આજે હવે મને, કારણ કે સવારના આપણે કેટલા વાગ્યાના, ત્રણ વાગ્યાના રણ મેદાનમાં આટા મારીએ છીએ યુદ્ધમાં,
પણ તમે વિચાર તો કરો, આપણે ત્રણ વાગ્યાથી કેટલા વાગ્યા? નવ વાગ્યા ને, That means બાર ને છ, અઢાર કલાકમાં આપણે સાતસો કિલોમીટર ગાડી ચલાવી, શોપિંગ કરીને પાછા બી આવી ગયા.
સાડા નવ. અને મોજ કરી એમ ન કહી શકીએ, સ્ટ્રગલ કર્યું એમ કહી શકીએ.
હા, ફૂલ ફૂલ સ્ટ્રગલ છે.
એટલે જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે વ્લોગ આવ્યા રાખશે આમ ધીમે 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 સેટરડે સન્ડે વાળા, કારણ કે કંઈક ને કંઈક તો આવું થશે જ, ક્યાંક ને ક્યાંક જવાનું થશે.
હવે હવે હા, હવે આવામાં ઇન્સિડન્ટ થતા રહેશે.
કોઈકના લગ્ન આવશે, મારા આવશે, પિયુષભાઈના આવશે, બીજા કોઈકના આવશે, બે જશું, એમાં કંઈક થશે. પણ લાઈક કરજો. ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.